નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITI ખાતે ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત જીઆઈએસની પરિચય એટલે કે ઇન્ટ્રોડક્શન ટુ GIS વિશેની તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો GIS શું છે? ફર્સ્ટ ઓફ ઓલ આપણે GIS વિશે થોડીક ચર્ચા કરીએ, ત્યારબાદ એની આપણે સ્લાઇડથી વિગતવાર માહિતી લઈશું. GIS શું છે? GIS એટલે કે Geographical Information System. Geographical Information System એટલે જિયોગ્રાફિક એટલે સ્થલાકૃતિક, એટલે કે જે પૃથ્વીની સપાટી ઉપર જે સપાટી આવી છે એના પર જે તમામ પ્રકારના પરિબળો છે તેના વિશેની જે માહિતી છે અને તે કઈ સિસ્ટમ દ્વારા મેળવી શકાય છે તેના વિશે આપણે હવે વિગતવાર ચર્ચા કરીને સ્લાઇડમાં જોઈશું. Introduction of GIS. આજે આપણે GIS એટલે કે ભૌગોલિક માહિતી સિસ્ટમ શરૂ કરીશું. આ લેક્ચરમાં આપણે જીઆઈએસની મૂળભૂત બાબતો અને સાથે સાથે GIS ફંક્શનના રિમોટ સેન્સિંગ કેવી રીતે વાપરીશું તેનો સમાવેશ કરશું. એરબોર્ન ઇમેજ એટલે કે ઇન્ટરપ્રિટેશન સાથે સંકળાયેલા હોય ત્યારે તમે આ રિમોટ સેન્સિંગ અને જીઆઈએસને અલગ કરી શકતા નથી. GIS અને રિમોટ સેન્સિંગ બંને એકબીજાના પૂરક છે. તો ચાલો જોઈએ અહીં જીઆઈએસનો ચોક્કસ અર્થ શું થાય છે અને જીઆઈએસની વ્યાખ્યા શું છે. GIS એટલે કે Geographical Information System is a system designed to capture and store, manipulate, analyze, manage and present all the types of spatial or geographical data on the surface of the earth. ભૌગોલિક માહિતી સિસ્ટમ એ તમામ પ્રકારની અવકાશી અથવા ભૌગોલિક માહિતીને કેપ્ચર કરી, સ્ટોર કરી, મેન્યુપ્યુલેટ કરી, એનાલાઇસિસ કરી, મેનેજ કરી અને પ્રેઝન્ટ કરવા માટે જે રચાયેલ સિસ્ટમ છે તેને આપણે GIS system તરીકે ઓળખીએ છીએ. અહીં એ નોંધવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે કે આપણે ભૌગોલિક અથવા અવકાશી ડેટા વિશે વાત કરી રહ્યા છે. જ્યારે પણ આપણે GIS analysis સાથે સંકળાયેલા હોઈએ ત્યારે આપણે હંમેશા અવકાશી ડેટા અથવા ભૌગોલિક ડેટાનો ઉપયોગ કરીએ છીએ. આપણે એક્સ, વાય અને 1 જેવા કેટલાક પરિબળો, પેરામીટર્સ જોઈએ જેમાં આ એક્સ, વાય અને ઝેડ તે કોઈપણ પરિબળ હોઈ શકે છે, પરંતુ પરિણામ સાથે કોઈ સ્થાન મૂલ્ય જોડાયેલા નથી. પરંતુ જીઆઈએસના અક્ષાંશ એટલે કે લેટિટ્યૂડ અને રેખાંશ એટલે લોન્જિટ્યૂડ અથવા સ્થાનના નામના રૂપ તે સ્થાનની માહિતી હોવી જરૂરી છે. જો તમને તે સ્થાન વિશે ખબર હોય તો જ્યાં તમે આ પરિણામો એકત્રિત કર્યા છે અથવા માપ્યા છે તે નકશામાં શોધવું ખૂબ સરળ થઈ જાય છે. તેથી એટ્રીબ્યુટ ડેટા માટે જીઆઈએસનો ઉપયોગ કરવાનો આ ફાયદો છે. અહીં મેં અવકાશી અને ભૌગોલિક ડેટાનો ઉલ્લેખ કર્યો, તેથી તે ક્ષેત્ર તપાસ એટલે કે ફિલ્ડ ઇન્વેસ્ટિગેટના પરિણામના રૂપમાં આવે છે.
હવે તમે રિમોટ સેન્સિંગ ડેટાનો ઉપયોગ કરવાનું વિચારો છો. આપણે જાણીએ છીએ કે રિમોટ સેન્સિંગ ડેટામાં દરેક પિક્સેલ સાથે સ્થાન મૂલ્ય જોડાયેલું છે. જીઆઈએસમાં આપણે capturing, storing, manipulating, analysis, manage અને પ્રેઝન્ટ જેવી પ્રક્રિયા કરીએ છીએ. આપણે શરૂઆતથી બધી જ પ્રક્રિયાઓ GIS હેઠળ કરી રહ્યા છીએ, તેથી આખી પ્રક્રિયા GIS હેઠળ આવે છે. તેની સાથે જ્યારે આપણે એમ કહીએ કે GIS ડોમેનમાં કામ કરું છું, ત્યારે બીજા શબ્દોમાં કહી શકાય છે કે આ બધા પરિણામ તેમાં સામેલ કરાય છે. GIS શું કરી શકાય? GIS allows to integrate many data in a single map, which enables to visualize questions, analyze and interpret data to understand relationship, pattern, arcs, trends and many more efficiently. Geographical information system શું કરે છે? GIS એક નકશામાં ઘણા જ બધા ડેટાને એકીકૃત કરવાની મંજૂરી આપે છે, જે સંબંધના દાખલા અને ટ્રેન્ડનો આ દાખલા વધુ અસરકારક રીતે સમજાવવા માટે ડેટા એનાલિસિસ અને અર્થઘટન એટલે ઇન્ટરપ્રિટ તરીકેનો સક્ષમ બનાવે છે. જો તમે ક્ષેત્રફળ એટલે કે ફિલ્ડ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ક્ષેત્રમાંથી અલગ અલગ 10 પરિણામો એકત્રિત કરેલા હોય, તેમને સ્વતંત્ર અને અલગથી જોશો તો તે શું થશે? તમે તે ફક્ત પરિણામનું એનાલિસિસ જ કરી શકશો. પરંતુ જો તમારી પાસે જીઆઈએસની સગવડ હોય અથવા તમે GIS હેઠળ કામ કરી શકતા હોય, તો જ્યાં કોઈ ક્ષેત્ર માટે એન સંખ્યાના ડેટા ગણી એકત્રિત કરી શક્યા હોય, તો પછી તે ચોક્કસ અભ્યાસ કરી ક્ષેત્રનું સમજાવવાનું સરળ રહેશે. તેથી અહીં GIS તમને એક પ્લેટફોર્મ આપે છે કે જ્યાં ડેટાને વિઝ્યુઅલાઇઝ કરીને સરળતાથી તેના પર કામ કરી શકો છો. કેટલાક સવાલો કરી શકે છે, ડેટાનું એનાલિસિસ કરી શકો છો, ડેટાનું અર્થઘટન કરી શકો છો અને આપણે તે શા માટે કરી રહ્યા તે પણ આપણે જાણી શકીએ છીએ. જુદા જુદા પરિણામો વચ્ચેના સંબંધોને સમજાવવા માટે અને જો આ ચોક્કસ અભ્યાસ ક્ષેત્રમાં કેટલાક પરિણામો સંદર્ભમાં પેટર્નને બનતી હોય તો તે પેટર્ન નક્કી કરવા માટે નીચે મુજબના નિર્ણય લેવા પડે છે. જીઆઈએસમાં વર્ણેલા એટલે કે ટ્રેન્ડ્સ પણ સ્થાપિત કરી શકાય છે. Geographical information system allows to interpret many data in a single map, which enables to visualize questions, analyze and interpret data to understand relationships, pattern and trends more efficiently. GIS શાના આધારે કામ કરે છે તે જોઈશું. GIS information system is an organized collection of computer hardware, software, geographic data, personnel to capture, Store, update, manipulate and display the data or information. GIS માટે ભૌગોલિક માહિતી સિસ્ટમ એ કોમ્પ્યુટર હાર્ડવેર, સોફ્ટવેર, ભૌગોલિક ડેટા અને એક કર્મચારીનો સંયોજિત સંગ્રહ છે, જે ડેટાને સ્ટોર, અપડેટ, મેન્યુપ્યુલેટ, એનાલિસિસ કરે છે અને માહિતી એકત્રિત કરીને પ્રદર્શિત કરે છે. અહીં મૂળભૂત રીતે આપણે શું કરીએ તે વસ્તુઓનો ઉપયોગ કરી ડેટા સંગ્રહિત કરીને દર્શાવવાનું કામ કરીએ છીએ. પરંતુ તે તમારો ઇનપુટ ડેટા છે. તે અવકાશી ડેટા અથવા ભૌગોલિક ડેટા હોઈ શકે છે. કર્મચારીઓને લોકોના જૂથ ડેટાના કેપ્ચર કરવામાં સામેલ હોઈ શકે છે. તેથી એક ટીમ તે ડેટા કબજે કરશે, બીજી ટીમ તેને સંગ્રહ માટે ઉપયોગ કરી શકે અને અન્ય ટીમ માહિતી અંતરાલ એટલે કે ઇન્ટરવલ પર અપડેટ કરતા રહેશે. અન્ય ટીમ અથવા લોકોનું સામાન્ય જૂથ ડેટાનું એનાલિસિસ કરવા માટે અને પ્રદર્શિત કરવા માટે આ ડેટા સાથે રમી શકે છે. અહીં તમારી પાસે લોકોનો સમૂહ તેમજ સોફ્ટવેર છે અને કોમ્પ્યુટર્સ છે, જે બધું એકબીજા સાથે જોડાયેલું છે. GIS સિસ્ટમમાં મૂળરૂપ અવકાશી ડેટા અથવા ભૌગોલિક ડેટાની આવશ્યકતા હોય છે, પરંતુ કેટલાક સંબંધ અથવા પેટર્નમાં અથવા વલણો સ્થાપિત કરવા માટે એનાલિસિસ અને અર્થઘટન માટે આ બધી પ્રક્રિયાઓ માટે ઇનપુટ ડેટા હોવો જરૂરી છે. તો ચાલો આજે આપણે સમજીએ કે ડેટા અને માહિતી વચ્ચે શું તફાવત છે, કારણ કે અહીં આપણે તેને ભૌગોલિક માહિતી સિસ્ટમ કહી રહ્યા છીએ, પરંતુ ઇનપુટ એ ડેટા છે. તો ચાલો આપણે સમજીએ કે માહિતીનો અર્થ શું થાય. Data versus information, are they different or the same? They are different. Data is of little use unless it is transformed into information. હું પ્રથમ પ્રશ્ન પૂછવા માંગુ છું કે તેઓ અલગ છે કે સમાન છે? તો તેનો જવાબ એ છે કે તે અલગ છે. તે કઈ રીતના અલગ છે તે જોઈશું. જ્યાં સુધી તે માહિતીમાં રૂપાંતરિત નહીં થાય ત્યાં સુધી તે ડેટાનો થોડોક પણ ઉપયોગ થતો નથી. ચાલો આપણે ધારીએ કે તમે કોઈક વિસ્તાર માટે ભૂગર્ભ જળની ઊંડાઈ એકત્રિત કરી રહ્યા છે અને જો તમે તે ડેટાનું એનાલિસિસ નહીં કરો તો તેનો કંઈ ઉપયોગ થતો નથી અને તે અર્થહીન છે, એટલે it is useless. તમને તે ડેટામાંથી કંઈ પણ મળશે નહીં. તેથી જ્યારે પણ તમે જીઆઈએસમાં સામેલ થશો ત્યારે આપણે તે ડેટાનું એનાલિસિસ કરવાની જરૂર પડશે. તેથી જ આપણે સમજવાની જરૂર છે કે ડેટા અને માહિતી વચ્ચે શું તફાવત છે. માહિતી એ કાચા ડેટા પર આધારિત સવાલનો જવાબ છે. તેથી મૂળભૂત રીતે આપણે આ ડેટાને માહિતીમાં રૂપાંતરિત કરવા માટે માંગીએ છીએ, તે પણ એક પ્રક્રિયા છે. તેથી અહીં આપણે એકત્રિત કરેલ ડેટા કે તેની માહિતીને અભ્યાસ કરીને, માહિતી મેળવીને, GIS સિસ્ટમનો ઉપયોગ કરીને ડેટાને માહિતીમાં રૂપાંતરિત કરીશું અને માહિતી મળી ગયા પછી તે ખરેખરું ડેટાને ઇન્ફોર્મેશનમાં કન્વર્ટ કરે છે ને તે ડેટા પણ આપણે ચકાસણીનું ખરાઈ કરી શકીએ. સંખ્યાઓનું એનાલિસિસ કરવા માટે નિષ્ણાત નથી તો એ ડેટા હંમેશા નકામો રહે છે અને તે માટે તે અર્થહીન ડેટા હોય છે. પરંતુ તમારા માટે તે એક યોગ્ય રીતે ઉપયોગમાં લઈ શકાય, કારણ કે તે ડેટાને કેવી રીતે અર્થઘટન કરવું તે તમે જાણો છો. તમે જોઈ શકો છો કે પ્રક્રિયા કર્યા પછી તમે આ ડેટાને માહિતીમાં રૂપાંતરિત કરી શકો છો અને તમે કેટલા અક્ષરો અહીં ઓળખી શકો છો. તેથી તે ડેટા અને માહિતી વચ્ચેના તફાવત સ્પષ્ટ થઈ જાય છે. માહિતી સિસ્ટમ વિશે તમારે શું અર્થ થયું? માહિતી સિસ્ટમ વચ્ચેના તફાવત સમજી શક્યા હશો. અને આજકાલ દરેક વ્યક્તિની માહિતી સિસ્ટમ વિશેની વાત કરીએ તો તે માહિતી સિસ્ટમ બરાબર અર્થ જાણે છે અને તે ફરીથી તેનું ઉદાહરણ દ્વારા આપણે સમજાવી શકીએ છીએ. આ એક આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ચિત્ર રજૂઆત કરે છે. જ્યારે પણ તેમાં કોઈક શંકા હોય અથવા તો તેમાં કોઈ વિષય શીખવા માંગો છો અથવા કોઈ વસ્તુ જાણવા માંગો છો, તમે રિમોટ સેન્સિંગનો શું અર્થ અથવા હિન્દીમાં રિમોટ સેન્સિંગ શું થાય છે, તે તમે શાના માટે ઉપયોગ કરો છો, તે આપણે ગૂગલ કરીને સર્ચ કરી શકીએ છીએ. તમારી આ ઇન્ફોર્મેશન સિસ્ટમ છે, આ તમારી ઇન્ફોર્મેશન સિસ્ટમ છે અને તમને કોઈપણ વસ્તુનો એમાં તમને કન્ફ્યુઝન હોય અથવા કોઈપણ વસ્તુનો તમને સવાલ અથવા એના વિશે કન્ફ્યુઝન હોય અથવા તમને એની માહિતી નહીં હોય તો તમે એનો ડેટા તમે ઇન્ફોર્મેશન ગૂગલ સિસ્ટમ પર નાખી શકો છો અને તેમાંથી તમને એનો ફીડબેક તરીકે તમને એનું ઇન્ફોર્મેશન ઇઝીલી મળી શકે છે. આપણે ઇન્ફોર્મેશન સિસ્ટમમાં પ્રશ્નો મોકલીશું અને તેનો જવાબ મળશે. હું એમ નથી કહેતો કે બધી વખતે પણ તમને જવાબ મળી જશે. ઘણા સમય તમને ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે પોતાના ક્ષમતાનો પણ આધાર રાખવો પડે છે. તમે જે જવાબનું અર્થઘટન કરો છો અને તે પછી જે જવાબનો ઉપયોગ કરશો કે નહીં એ વિકલ્પ છે. અહીં એક ચોક્કસ વ્યક્તિના કેટલાક પ્રશ્ન છે તેની ગણિત સાથે સંબંધિત છે, તે વ્યક્તિ શીખવા માંગે છે. માહિતીના સિસ્ટમમાં મોકલાવ્યા માહિતી સિસ્ટમમાં મોકલાવ્યા પછી માહિતી સિસ્ટમને તે પ્રશ્ન પૂછે છે અને કેટલાક જવાબો પણ મળે છે. તેથી માહિતીની સિસ્ટમોનો અર્થ એ છે કે તમે પ્રશ્ન વિશેના જવાબો તમને મળી શકે છે. આ એક બુક લાઇબ્રેરી છે અને તમને જે બુક જોઈતી હોય તો તમે એ બુકને સર્ચ કરવા માટે તમે કઈ રીતના એના નંબર પર અથવા એના કોડ યુઝ કરીને તમે એ બુકને અંદરથી કલેક્ટ કરી શકો છો અથવા તો તમે એના ડેટા, કોમ્પ્યુટરાઇઝ ડેટા ચેક કરીને કયા રેકમાં ક્યાં મૂકી છે એના વિશેની પણ તમે માહિતી મેળવી શકો છો.
આ માહિતી સિસ્ટમ ખૂબ સામાન્ય ઉદાહરણ છે. તમે જોઈ શકો છો, જ્યારે પણ તમે કોઈ વ્યક્તિને કોલ કરવા માંગે છો, તમે ટેલિફોન ડિરેક્ટરી શોધો છો. તમારી પાસે તેનું નામ હશે, તે પેજ પર જાઓ અને તેના પછી તેનો નંબર જાણો અને તેને કોલ કરી શકો. It is a very simple example explained over here કે જ્યારે કોઈ વ્યક્તિના નંબર આપણી પાસે નહીં હોય અને તેના વિશેની આપણને માહિતી જોઈતી હોય તો ટેલિફોન ડિરેક્ટરીમાં તેના નામ સામે તેના નંબરની આપણે ઉપયોગ કરીને તેને સીધો કોન્ટેક્ટ કરીને, કોલ કરીને એની માહિતી મેળવી શકીએ છીએ. તેથી ઇન્ફોર્મેશન સિસ્ટમ એ શ્રેષ્ઠ ઉદાહરણ છે. પુસ્તકાલયનો જે આપણે હમણાં આકૃતિમાં તમે જોઈ ગયા કે એક લાઇબ્રેરીની અંદર બુક મૂકી છે અને તેના કેટલોગનો ઉપયોગ કરીને આપણે પુસ્તકોની માહિતી મેળવી શકીએ છીએ. કદાચ કોઈ માહિતી ઓનલાઈન હશે અથવા ઓફલાઈન હશે તો તે ફક્ત પુસ્તકના નામથી, અક્ષરોથી શોધી શકાશે. પછી તમે ઓળખો છો કે જ્યાં ધાતુ છે કે એનો જે ધાતુનો ઘોડો છે અને કયા ક્રમે છે તે તમે જાણી શકશો અને તેને પુસ્તક પસંદ કરીને તેની સિસ્ટમમાં માહિતીનું એક ઉદાહરણ મેળવી શકો છો. અને આજકાલ જ્યારે પણ આપણે તમે કંઈક શીખવા માંગતા હોય અથવા કોઈ વિષય વિશેની માહિતી જાણવા માંગતા હોય ત્યારે તમે ગૂગલ કરશો અને તેના કેટલાક જવાબો પણ તમને મળી જશે અને તેનું એનાલિસિસ કરીને સિસ્ટમ તમને સંબંધિત માહિતી પણ ખૂબ સરળતાથી અને ચોકસાઈથી આપશે. Introduction to GIS. Introduction of જીઆઈએસમાં આપણે જોયું કે GIS એનું ફૂલ ફોર્મ શું છે? Geographical information system. તો ઇન્ફોર્મેશન સિસ્ટમ શાના આધારે વર્ક કરે છે? તેના અલગ અલગ છે. First of all, data collection. Data collection કરીને એને સિસ્ટમમાં મૂકવા, સિસ્ટમમાં મૂકીને તેને ઇન્ટરપ્રેટ કરીને પછી એને ડેટા ઇન્ફોર્મેશન તરીકે બહાર લાવવા અને એ જે ઇન્ફોર્મેશન બહાર આવે છે તેને આપણે ઉપયોગમાં લઈને આપણે એને સિસ્ટમમાં મૂકીને કામ કરી શકીએ છીએ. તો ડેટા અને ઇન્ફોર્મેશન વચ્ચે શું ફરક છે? ડેટાનો મતલબ એટલે it is a loop of information. એ એક સંગ્રહ છે. કોઈ વસ્તુનો સંગ્રહ કરીએ તો એ સંગ્રહ કરેલા વસ્તુને જ્યાં સુધી આપણે યોગ્ય રીતે સિસ્ટમમાં નહીં નાખીશું ત્યાં સુધી એ વસ્તુ બિનઉપયોગી રહે છે. પરંતુ જો એ જ વસ્તુને આપણે સિસ્ટમમાં મૂકીને એને ઇન્ટરપ્રેટ કરશું તો એને આપણે યુઝફુલ ડેટામાં લઈને એનો ઉપયોગ કરીને આપણે કોઈક માહિતીને સારી અને ચોકસાઈથી મેળવી શકીશું. તો GIS સિસ્ટમનો ઇન્ટ્રોડક્શનમાં આપણે જોયું, GIS સિસ્ટમની ઉપયોગથી આપણે કોમ્પ્યુટરાઇઝ ડેટા, કોઈપણ વસ્તુની માહિતી ઇઝીલી અને ચોકસાઈથી અને સરળતાથી ઓછા સમયમાં મેળવી શકીએ છીએ. Thank you.